એ ચરે ભાઈ એ કુંબકે સસે ચરે ઓય ઓય કુંબકે સ હે ઓય ને કેસે કોઈ સ્કૂલે જાય રે તુ તરા એ ભાઈ એ દે ચરાડા કુંબકે સ દેક્ષો ઓય એ કેસે હોગલે આઈ સૈ તો હે આપણે દેક્ષોલે સરાડાં દેકે છે હે એક સ અમે bari કોઈ હે ઓ બાપુ કઈ રે તુ તોરે સ્કૂલે ના ગેલે આ તોરે ઼ wün data ઄્ઉલ માાણ ના� માણ માણ ઔઁર ખરણ જાણ માણ હ૨ાણ

अब लग जाओ तो ना अब नहीं रही तो ऐसा मुझे एक सुनने तो सराहना कैसे? अब नहीं लग जाओ कोई तो नहीं चल रहा है मुझे वो कोई कैसे सोचता है वो यार क्या कर रहा है अब नहीं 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 अब नही જો બોલે કી એ આપા અમને કોચે આમ લે એ કે આ અમે કી એન્જિન એડા અરે બોલ કી અરે આ લોરે હેતે અરે બતાશે અરે બતાશ તા ચિંતા <laughs> કરી <laughs> <speaking> <speaking good -good -Öng>